2025ના શરૂઆતનો જ જે કહી શકીએ કે પ્રથમ દિવસ અને આણંદ માટે એ ઐતિહાસિક સાબિત થયો, કારણ કે આણંદને નગરપાલિકામાંથી મહાનગરપાલિકાનો દરજ્જો આપી દેવામાં આવ્યો. પરંતુ તેની સાથે જ એક વિરોધની પણ ચિંગારી પ્રજ્વલિત થઈ હતી અને તે પ્રજ્વલિત થઈ હતી સરદાર વલ્લભભાઈ પટેલના વતન કરમસદ ખાતેથી.
વસ્તીના ધોરણે પણ મહાનગરપાલિકા બની શકતી નથી, એ છતાંય બનાવવા જઈ રહ્યા છે.
કરમસદવાસીઓની માંગ હતી કે કરમસદને અલગ દરજ્જો આપવામાં આવે અને સરદાર પટેલનું સાચું સન્માન જે છે તે આ ગામનો વિકાસ કરીને, આ
બોલી લે ને તમે બોલી લો.
એક બરાબર છે, ચલાય ને.
ગામને ડેવલપ કરીને તેમને આપવામાં આવે. પરંતુ આણંદ મહાનગરપાલિકા જે વિસ્તાર સરકારે જાહેર કર્યો તેમાં કરમસદનો પણ સમાવેશ થતો હતો અને તેનો વિરોધ ગ્રામજનોએ નોંધાવ્યો હતો, જેને લઈને આંદોલન પણ થયું હતું. આજે ફરીથી એકવાર જે કહીએ કે ઇતિહાસમાં એક નવી તારીખ નોંધાશે આજની, કે જ્યારે 7 મહિના પછી સરકારને ભાન આવ્યું કે સરદાર જે છે તેમના વતન જે કરમસદ છે તેને આણંદ મહાનગરપાલિકાની નામની સાથે જોડી દેવામાં આવે અને આ માંગણી કરી હતી આણંદના ભારતીય જનતા પાર્ટીના નેતાઓ દ્વારા, જે ગત 7 તારીખે તેમના દ્વારા ગાંધીનગર જઈને આવેદન આપીને આ માંગણી સરકાર સમક્ષ મૂકવામાં આવી હતી. માંગણી સમયે જે આણંદ જિલ્લાના પ્રભારી મંત્રી છે ઋષિકેશભાઈ પટેલ તે પણ ઉપસ્થિત હતા અને સાથે જ આજે માંગણી છે તે સીધી જ મુખ્ય પ્રધાન ભૂપેન્દ્રભાઈ પટેલને કરવામાં આવી હતી. સંકલ્પ સમિતિના જે કેટલાક હોદ્દેદારો આપણી પાસે ઉપસ્થિત છે, સીધા મળીએ તેમને અને જાણવાનો પ્રયત્ન કરીશું, કારણ કે જ્યારે આજે આણંદ મહાનગરપાલિકા હવે આણંદ મહાનગરપાલિકા રહી નથી મિથિલેશભાઈ, કરમસદ આણંદ મહાનગરપાલિકા નામ બની ગયું છે અને હવે સરદાર સાહેબના વતનનું નામ પણ મહાનગરપાલિકાની પહેલાં જોડાઈ ગયું છે. શું કહેશો આપ, સંતુષ્ટ કેટલા?
આની અંદર તો પહેલો એક પ્રશ્ન પૂછવાનો છે કે આજે જે આ કાર્યક્રમ થયો કે કરમસદ આણંદ મહાનગરપાલિકા, એની પાછળ એક પ્રશ્ન છે કે આ શું પ્રજાની માગણી છે કે ધારાસભ્યોની લાગણી છે કે પછી અમિત શાહની આંગળી છે? આ એક બહુ મોટી સમજવાની વસ્તુ છે કે જ્યારે 1 જાન્યુઆરીએ સરકાર આ કરમસદને વિકાસના નામે નેસ્તો નાબૂદ કરે છે, એના 7 મહિના પછી ધારાસભ્યો એકાએક સરદારના સન્માન માટે જાગે છે અને એમની જ સરકારની અંદર એ લોકો આવેદનપત્ર આપે છે અને એ આવેદનપત્રને મોટું મન રાખી અને સરદારનું અમે સન્માન કરીશું એવું સકારાત્મક વલણ અપનાવીએ એવું મીડિયાના માધ્યમથી જનતામાં એક નેરેટિવ ફેલાવવાનું આ રાજ્ય સરકાર કોશિશ કરે છે અને ત્યાર પછી આજે એક નાટ્યાત્મક અંત લાવવામાં આવે છે અને કરમસદનું નામ આણંદ મહાનગરપાલિકાની આગળ જોડી દેવામાં આવે છે. પરંતુ આ સાચી રીતે થયેલું સરદારનું સન્માન છે જ નહીં. પહેલાં પહેલી વાત એક છે કે જ્યારે તમારે સરદારને જો સાચું સન્માન આપવું હોય તો અમે ગામજનોની માગણી છે સંપૂર્ણ સ્વરાજ, અને ગામજનોએ જે ગામ ગામેરું ભરી અને જે નિર્ણય લીધેલો હતો કે સરદાર સાહેબનું આ વતન છે અને એને સંપૂર્ણ સ્વરાજ મળવું જોઈએ, સ્વતંત્ર કરમસદ રહેવું જોઈએ, એ નિર્ણયથી પણ અમે અલગ સરદાર સન્માન સંકલ્પ આંદોલન સમિતિ છીએ જ નહીં, ગામજનોના નિર્ણય જોડે જ છીએ. આજે નિર્ણય થયો છે એની કોઈ ખુશી નથી. હા, એ વાત અલગ છે કે ભારતીય જનતા પાર્ટીની એક રસમ રહી છે કે જાતે ને જાતે નિર્ણય લેવાના, ત્યાર પછી એમની ભૂલ સુધરાય ત્યારે દેશના નામે અને રાષ્ટ્રહિતના નામે કે આવા કોઈ મહાપુરુષના સન્માનના નામે એ ભૂલને સુધારી દેવાની અને ત્યારબાદ એમના જ કાર્યકર્તાઓ અને એમના જ આગેવાન નેતાઓ સડક ઉપર આવી અને ટેટા ફોડે, ફટાકડા ફોડે અને એ આનંદ ઉત્સવ મનાવે. આ એક એમણે પહેલેથી નક્કી જ કરેલું છે અને એક નેરેટિવ ઊભું કરેલું છે. એ મુતાબિક ભારતીય જનતા પાર્ટીના લોકો કામ કરી રહ્યા છે. પરંતુ ગુજરાતની પ્રજાની માગણી અને કરમસદના ગામજનોની માગણી તો સંપૂર્ણ સ્વરાજની જ છે. ત્યાં સુધી આ આંદોલન અમારે ચાલુ જ રાખવાનું છે અને ગામજનોની જે લાગણી અને માગણી નહીં સંતોષાય તો આગામી દિવસોની અંદર પણ અમે એક ગુજરાત લેવલની અહીંયા મિટિંગ કરવા જઈ રહ્યા છીએ અને તેમાં આ આંદોલનની અંદર જે અમારી પહેલી માંગ છે કે મોટેરા ઉપર ફરી પાછું સન્માનભેર સરદાર વલ્લભભાઈ પટેલનું નામ લખાય અને સ્વતંત્ર કરમસદ ગામ થાય, આ માગણીને ગુજરાતના ખૂણે ખૂણે પહોંચાડવા માટે અને રણનીતિ તૈયાર કરવા માટે આગામી દિવસોની અંદર અહીંયા કરમસદમાં એક ગુજરાત લેવલની અમે મિટિંગ કરવાના જ છીએ. વાત એ છે કે આજે જે આ નિર્ણય લેવાયો એ નિર્ણયને એમણે કેમ લેવો પડ્યો? તો આ એમની જાતે કરેલો છબરડો છે. 1 જાન્યુઆરીએ વિકાસના નામે એ લોકો ગામ લઈ જાય છે અને ત્યારબાદ આજ મુખ્યમંત્રી 3-4 મહિના પછી પ્રધાનમંત્રીના હાથે એક એવો મોટો છબરડો કરાવે છે કે કરમસદના રેલવે સ્ટેશનનું ઉદ્ઘાટન કરાવે છે. તો ગામ તો છે નહીં અને ગામ ગતું રહ્યું છે અને ત્યાર પછી એમણે રેલવે સ્ટેશનનું બાંધકામ કર્યું છે. તો હવે તમે જુઓ કે કરમસદનું રેલવે સ્ટેશન કોઈ બી દેશના ખૂણેથી ટિકિટ લઈને આવો તો કરમસદનું રેલવે સ્ટેશન તો આવે જ છે, પણ ગામ આવતું નથી. આ જે આટલો મોટો છબરડો હતો એને સુધારવા માટે પ્રજાની લાગણી અને સરદારના સન્માન સાથે જોડી અને આ ધારાસભ્યોએ પોતાની જ સરકારની અંદર આ આવેદનપત્ર આપ્યું છે. મારે 162 સીટની મજબૂત પાટીદાર ભૂપેન્દ્રભાઈની સરકારને પૂછવા માગીએ છીએ કે તમે પોતે આ નિર્ણય કરેલો છે નહીં, આ કોકનો હાથો બનીને નિર્ણય કરેલો છે. મુખ્યમંત્રીને શું ખબર નથી કે કરમસદ સરદારનું ગામ છે? મુખ્યમંત્રીને લોકો કહેશે અને ધારાસભ્ય કહેશે ત્યારે જ ખબર પડશે કે આ સરદારનું ગામ છે. તો પહેલાં પહેલી વસ્તુ એ છે કે જે આ પાટીદારની સરકાર છે, કહેવાય છે મજબૂત સરકાર, પણ એ પટેલની સરકાર નથી, ભાજ પટેલની સરકાર છે, પૂંછડિયા પાટીદારોની સરકાર છે કે જેમને નિર્દેશ આરએસએસ અને ભાજપ કરે છે અને એ અન્વયે એ લોકો પોતે સમાજના થઈ અને સરદાર સાથે દગો અને ધોકાગીરી કરે છે. તો આ સરકાર માટે શરમજનક બાબત છે. આ જ સરકારની અંદર જો ગુજરાતની અંદર સરદાર માટે આંદોલન કરવું પડતું હોય તો એ વિશ્વની સૌથી જે વિશ્વગુરુ સરકાર કહેવાય છે એના માટે પણ આ શરમની વાત છે.
મિથિલેશભાઈ, જે પ્રમાણે અત્યારે આ સમગ્ર પ્રક્રિયા તો હાથ ધરવામાં આવી ગઈ છે ને હવે આજથી જે પ્રમાણે આણંદનું નામ હવે કરમસદ આણંદ મહાનગરપાલિકા થઈ ગયું છે, તો એક રીતના તો સારી પણ બાબત છે કે આપના ગામને જે છે મહાનગરપાલિકાના નામમાં પણ એનો ઉલ્લેખ આવી જાય છે, તો એ બાબતને લઈને સંતોષ નથી લાગતો આપને હોવો જોઈએ?
જો તમારે વિકાસ જ જો કરવો હોય તો આણંદની વાત શું લેવા કરો છો? તમે અમેરિકાનું નામ આલ દો ને તો વિશ્વનું સૌથી વિકસિત ગામ થઈ જશે આણંદ અને કરમસદ. જો નામ બદલવાથી વિકાસ થતો હોય તો પછી દરેક જણે પોતાના પિતાશ્રીનું નામ પાછળ લખવાની શી જરૂર છે? કોઈ ધારાસભ્ય કે કોઈ સંસદ સભ્ય કે કોઈ મુખ્યમંત્રીનું નામ પાછળ લખી દો ને તો તમારો વિકાસ થઈ જશે. આ નામ બદલું સરકાર છે, આમને ખાલી પાટિયા બદલવાથી વિકાસ દેખાય છે. રિયલમાં વિકાસ આ લોકોએ કર્યો નથી ને કરમસદ ઓલરેડી 1960ના દશકથી વિકસિત છે. કે તમે જુઓ કે અહીંયા જે બાજુમાં વિદ્યાનગર યુનિવર્સિટી બની છે એમાં ખુદ પ્રધાનમંત્રી, મુખ્યમંત્રી, રાજ્યના ગવર્નરો અહીંયા કોન્વોકેશન ડેને દિવસે આટલી મોટી યુનિવર્સિટીમાં વિદ્યાર્થીઓને એમના સર્ટિફિકેટો વહેંચવા આવે છે. રાજ્ય સરકારે પોતાની કોઈ યુનિવર્સિટી એવી સ્થાપી નથી. આ ચરોતરની અંદર કોઈ પણ વિકાસ તમે જોશો એ સરદારને આધીન અને સરદારની દેન છે. એ ચાહે મેડિકલ હોસ્પિટલ હોય, ત્રિભુવન ફાઉન્ડેશન હોય, અમૂલ ડેરી હોય, ચારુતર વિદ્યામંડળ હોય કે ચારુતર યુનિવર્સિટી મતલબ હોય, તો આ તમામ જગ્યાએ સરદારની જે વિચારધારા છે એને લઈ અને આ ચરોતર વિકસિત થયેલું છે. આ ચરોતરને તોડી કેમનું પાડવું એના માટે સરકારે આ મનસૂબા કર્યા છે. અને મુદ્દાની વાત એક છે કે જો હિન્દુસ્તાનની અંદર સ્વાભિમાન અને સ્વતંત્રતાની વિચારધારા જ્યાં સુધી હશે ત્યાં સુધી ગુલામી અને માફીની વિચારધારાનો જન્મ નહીં અપાય. સરદારની વિચારધારા જ્યાં સુધી જીવિત હશે ત્યાં સુધી સાવરકરની વિચારધારાને આ હિન્દુસ્તાનમાં અસ્તિત્વ નહીં મળે. તો આ એક સોચી સમજી સાવરકરની વિચારધારા, ગુલામી અને માફીની વિચારધારાને જીવંત કરવા માટે અને સ્વાભિમાન અને સ્વતંત્રતાની આ વિચારધારા જે સરદાર છે એને સમાપ્ત કરવાનું સોચ્યું સમજ્યું ષડયંત્ર છે.
જી હા, આ હતા મિથિલેશભાઈ અમીન કે જેઓ કરમસદના સ્વતંત્ર દરજ્જા માટે અને સરદાર સંકલ્પ સમિતિ. જી હા, પછી લઈ લો, એમની પર જાઓ, કટ કરીને પાછું લાવી. હા, તો જી હા, હતા મિથિલેશભાઈ અમીન કે જેઓ કરમસદના સ્વતંત્ર દરજ્જા માટે સરદાર સંકલ્પ સમિતિ જે છે તેના અધ્યક્ષ સ્થાને તેઓ અત્યારે જવાબદારી નિભાવી રહ્યા છે અને તેમના કહેવા પ્રમાણે કરમસદનો જે સ્વતંત્ર દરજ્જો છે તે એકમાત્ર કરમસદની માંગ છે અને તેના ઉપર તેઓ અડગ રહેશે. આ જે નિર્ણય છે કરમસદનું નામ જે આણંદ મહાનગરપાલિકાની પહેલાં જોડવાનો, તેનો પણ તેમના દ્વારા વિરોધ નોંધાવવામાં આવ્યો છે. હવે જોવું રહ્યું કે આ બાબતે કયા પ્રકારના સમીકરણો આગળ સર્જાય છે. વધુ અપડેટ માટે જોડાયેલા રહેજો Trending Gujarat સાથે. ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.